બે હજાર રૂપિયા ભાવ છે. આ સોળે એટલી ઉતારી છે. દસ બાર મણ પંદર મણ બારક મણ જેવી છે અંદાજે. બાવીસો ત્રેવીસો રૂપિયા ભાવ છે. તો કેવડી મહેનત છે આમાં ખબર છે? ગણેશ ચોથી ના મસ્ત હતા. ગણેશ ચોથી ઉગાડી હતી સના લીલી કેરી જેવી કાચી કેરી આવે એ ટાઈપની છે. જોઈ જો, જોઈ શકો છો તમે. બાર મણ તો પાકી થઈ જ રહે. એક આંસી કેળી છે. જવડિયા જવડિયા એ કોઈક બદલામાં જ કાઢવા બાકી રહી ગયું ને. બે નંબર થઈ ગયું. આ બે નંબર, હવે આ બે નંબર હે. બાકી આ બધી એક નંબર જોઈ શકો છો તમે. બે હજાર રૂપિયા ભાવ છે. જો જો બે હજાર રૂપિયા ભાવ. જો બે હજાર રૂપિયા ભાવ છે ને. બાકી જમ્પિંગ થાય છે માખણ જેવી. આ બે નંબર, જો આ બધી એક નંબર. તો ગણેશ ચોથ વખતના મહેનત કરતા હતા. કાચી કાચી કેરી આવે એ ટાઈપની છે. જોઈ જો, જોઈ શકો છો તમે. બાર મણ તો પાકી થઈ જ રહે. એક આંસી કેળી છે. જવડિયા જવડિયા એ કોઈક બદલામાં જ કાઢવા બાકી રહી ગયું ને. બે નંબર થઈ ગયું. આ બે નંબર, હવે આ બે નંબર હે. બાકી આ બધી એક નંબર જોઈ શકો છો તમે. બે હજાર રૂપિયા ભાવ છે. જો જો બે હજાર રૂપિયા ભાવ. જો બે હજાર રૂપિયા ભાવ છે ને. બાકી જમ્પિંગ થાય છે માખણ જેવી. આ બે નંબર, જો આ બધી એક નંબર. તો ગણેશ ચોથ વખતના મહેનત કરતા હતા. જો તડકો કેવો પડતો, તમને ઢગલો નનકો એવો લાગે, બાકી હશે બારક મણ પાકી થઈ. લાઈક કરતા રહેજો. હાલો મિત્રો, કેમ છો? જો આપણી ચોળે બે હજાર રૂપિયા ભાવ છે. આ સોળે એટલી ઉતારી છે. દસ બાર મણ, પંદર મણ, બારક મણ જેવી છે અંદાજે. બાવીસો ત્રેવીસો રૂપિયા ભાવ છે. તો કેવડી મહેનત છે આમાં ખબર છે? ગણેશ ચોથ ના મસ્ત હતા. ગણેશ ચોથે ઉગાડી હતી સના લીલી કેરી જેવી, કાચી કેરી આવે એ ટાઈપની છે. જોઈ દો, જોઈ શકો છો તમે. બાર મણ તો પાકી થઈ જ રહે. એક આઈસિંગ કેળી છે. જોડિયા જોડિયા એ તો બદલામાં જ કાઢવા બાકી રહી ગયું ને. બે નંબર થઈ ગયું. આ બે નંબર, હવે આ બે નંબર હે. બાકી આ બધી એક નંબર જોઈ શકો છો તમે. બે હજાર રૂપિયા ભાવ છે. જો જો બે હજાર રૂપિયા ભાવ છે. જો બે હજાર રૂપિયા ભાવ છે ને. બાકી જમ્પિંગ થાય છે માખણ જેવી. આ બે નંબર, જો આ બધી એક નંબર. તો ગણેશ ચોથ વખતના મહેનત કરતા હતા. જો તડકો કેવો પડતો, તમને ઢગલો નનકો એવો લાગે, બાકી હશે બારક મણ પાકી થઈ. લાઈક કરતા રહેજો. હાલો મિત્રો, કેમ છો? જો આપણી ચોળે બે હજાર રૂપિયા ભાવ છે.
આ સોળે એટલી ઉતારી છે. દસ બાર મણ પંદર મણ બારક મણ જેવી છે અંદાજે. બાવીસો ત્રેવીસો રૂપિયા ભાવ છે. તો કેવડી મહેનત છે આમાં ખબર છે? ગણેશ ચોથ ના મસ્ત હતા. ગણેશ ચોથે ઉગાડી હતી સના લીલી કેરી જેવી, કાચી કેરી આવે એ ટાઈપની છે. જોઈ જો, જોઈ શકો છો તમે. બાર મણ તો પાકી થઈ જ રહે. એક આંસી કેળી છે. જવડિયા જવડિયા એ કોઈક બદલામાં જ કાઢવા બાકી રહી ગયું ને. બે નંબર થઈ ગયું. આ બે નંબર, હવે આ બે નંબર છે. બાકી આ બધી એક નંબર જોઈ શકો છો તમે. બે હજાર રૂપિયા ભાવ છે. જો જો બે હજાર રૂપિયા ભાવ છે. જો બે હજાર રૂપિયા ભાવ છે ને. બાકી જમ્પિંગ થાય છે માખણ જેવી. આ બે નંબર, જો આ બધી એક નંબર. તો ગણેશ ચોથ વખતના મહેનત કરતા હતા. જો તડકો કેવો પડતો, પણ તમને ઢગલો નનકો એવો લાગે, બાકી છે બારક મણ પાકી થઈ. લાઈક કરતા રહેજો. હાલો મિત્રો, કેમ છો? જો આપણી ચોળે બે હજાર રૂપિયા ભાવ છે. આ સોળે એટલી ઉતારી છે. દસ બાર મણ પંદર મણ બારક મણ જેવી છે અંદાજે. બાવીસો ત્રેવીસો રૂપિયા ભાવ છે. તો કેવડી મહેનત છે આમાં ખબર છે? ગણેશ ચોથ ના મસ્ત હતા. ગણેશ ચોથે ઉગાડી હતી સના લીલી કેરી જેવી, કાચી કેરી આવે એ ટાઈપની છે. જોઈ જો, જોઈ શકો છો તમે. બાર મણ તો પાકી થઈ જ રહે. એક આંસી કેળી છે. જવડિયા જવડિયા એ કોઈક બદલામાં જ કાઢવા બાકી રહી ગયું ને. બે નંબર થઈ ગયું.
આ બે નંબર, હવે આ બે નંબર છે. બાકી આ બધી એક નંબર જોઈ શકો છો તમે. બે હજાર રૂપિયા ભાવ છે. જો જો બે હજાર રૂપિયા ભાવ. જો બે હજાર રૂપિયા ભાવ છે ને. બાકી જમ્પિંગ થાય પણ માખણ છે. આ બે નંબર, જો આ બધી એક નંબર. તો ગણેશ ચોથ વખતના મહેનત કરતા હતા. જો તડકો કેવો પડતો, પણ તમને ઢગલો નનકો એવો લાગે, બાકી છે બારક મણ પાકી થઈ. લાઈક કરતા રહેજો. હાલો મિત્રો, કેમ છો? જો આપણી ચોળે બે હજાર રૂપિયા ભાવ છે. આ સોળે એટલી ઉતારી છે. દસ બાર મણ, પંદર મણ, બારક મણ જેવી છે અંદાજે. બાવીસો ત્રેવીસો રૂપિયા ભાવ છે. તો કેવડી મહેનત છે આમાં ખબર છે? ગણેશ ચોથ ના મસ્ત હતા. ગણેશ ચોથે ઉગાડી હતી સના લીલી કેરી જેવી, કાચી કેરી આવે એ ટાઈપની છે. જોઈ જોઈ શકો છો તમે. બાર મણ તો પાકી થઈ જ રહે. એક આઈસિંગ કેળી છે. જવડિયા જવડિયા એ તો બદલામાં જ કાઢવા બાકી રહી ગયો ને. બે નંબર થઈ ગયું. આ બે નંબર, હવે આ બે નંબર છે. બાકી આ બધી એક નંબર જોઈ શકો છો તમે. બે હજાર રૂપિયા ભાવ છે. જો જો બે હજાર રૂપિયા ભાવ. જો બે હજાર રૂપિયા ભાવ છે ને. બાકી જમ્પિંગ થાય પણ માખણ છે. આ બે નંબર, જો આ બધી એક નંબર.
તો ગણેશ ચોથ વખતના મહેનત કરતા હતા. જો તડકો કેવો પડતો, પણ તમને ઢગલો નનકો એવો લાગે, બાકી હશે બારક મણ પાકી થઈ. લાઈક કરતા રહેજો. હાલો મિત્રો, કેમ છો? જો આપણી ચોળે બે હજાર રૂપિયા ભાવ છે. આ સોળે એટલી ઉતારી છે. દસ બાર મણ, પંદર મણ, બારક મણ જેવી છે અંદાજે. બાવીસો ત્રેવીસો રૂપિયા ભાવ છે. તો કેવડી મહેનત છે આમાં ખબર છે? ગણેશ ચોથ ના મસ્ત હતા. ગણેશ ચોથે ઉગાડી હતી સના લીલી કેરી જેવી, કાચી કેરી આવે એ ટાઈપની છે. જોઈ જો, જોઈ શકો છો તમે. બાર મણ તો પાકી થઈ જ રહે. એક આઈસિંગ કેળી છે. જવડિયા જવડિયા એ કોઈક બદલામાં જ કાઢવા બાકી રહી ગયું ને. બે નંબર થઈ ગયું. આ બે નંબર, હવે આ બે નંબર છે. બાકી આ બધી એક નંબર જોઈ શકો છો તમે. બે હજાર રૂપિયા ભાવ છે. જો જો બે હજાર રૂપિયા ભાવ છે. જો જો બે હજાર રૂપિયા ભાવ છે ને. બાકી જમ્પિંગ થાય છે માખણ જેવી. આ બે નંબર, જો આ બધી એક નંબર. તો ગણેશ ચોથ વખતના મહેનત કરતા હતા. જો તડકો કેવો પડતો, પણ તમને ઢગલો નનકો એવો લાગે, બાકી હશે બારક મણ પાકી થઈ. લાઈક કરતા રહેજો. હાલો મિત્રો, કેમ છો? જો આપણી ચોળે બે હજાર રૂપિયા ભાવ છે.
આ સોળે એટલી ઉતારી છે. દસ બાર મણ, પંદર મણ, બારક મણ જેવી છે અંદાજે. બાવીસો ત્રેવીસો રૂપિયા ભાવ છે. તો કેવડી મહેનત છે આમાં ખબર છે? ગણેશ ચોથ ઉતના મસ્ત હતા. ગણેશ ચોથે ઉગાડી હતી સના લીલી કેરી જેવી, કાચી કેરી આવે એ ટાઈપની છે. જોઈ જોઈ શકો છો તમે. બાર મણ તો પાકી થઈ જ રહે. એક આઈસિંગ કેળી છે. જોડિયા જોડિયા એ કોઈક બદલામાં જ કાઢવા બાકી રહી ગયું ને. બે નંબર થઈ ગયું. આ બે નંબર, હવે આ બે નંબર છે. બાકી આ બધી એક નંબર જોઈ શકો છો તમે. બે હજાર રૂપિયા ભાવ છે. જો જો બે હજાર રૂપિયા ભાવ. જો બે હજાર રૂપિયા ભાવ છે ને. બાકી જમ્પિંગ થાય પણ માખણ જેવી. આ બે નંબર, જો આ બધી એક નંબર. તો ગણેશ ચોથ વખતના મહેનત કરતા હતા. જો તડકો કેવો પડતો, પણ તમને ઢગલો નાનકો એવો લાગે, બાકી હશે બારક મણ પાકી થઈ. લાઈક કરતા રહેજો. હાલો મિત્રો, કેમ છો? જો આપણી ચોળે બે હજાર રૂપિયા ભાવ છે. આ સોળે એટલી ઉતારી છે. દસ બાર મણ, પંદર મણ, બારક મણ જેવી છે અંદાજે. બાવીસો ત્રેવીસો રૂપિયા ભાવ છે. તો કેવડી મહેનત છે આમાં ખબર છે? ગણેશ ચોથ ઉતના મસ્ત હતા. ગણેશ ચોથે ઉગાડી હતી સના લીલી કેરી જેવી, કાચી કેરી આવે એ ટાઈપની છે. જોઈ જો જોઈ શકો છો તમે. બાર મણ તો પાકી થઈ જ રહે. એક આઈસિંગ કેળી છે. જોડિયા જોડિયા એ કોઈક બદલામાં જ કાઢવા બાકી રહી ગયું ને. બે નંબર થઈ ગયું. આ બે નંબર.
હવે આ બે નંબર છે. બાકી આ બધી એક નંબર જોઈ શકો છો તમે. બે હજાર રૂપિયા ભાવ છે. જો જો બે હજાર રૂપિયા ભાવ છે. જો બે હજાર રૂપિયા ભાવ છે ને. બાકી જમ્પિંગ થાય છે માખણ જેવી. આ બે નંબર, જો આ બધી એક નંબર. તો ગણેશ ચોથ વખતના મહેનત કરતા હતા. જો તડકો કેવો પડતો, પણ તમને ઢગલો નનકો એવો લાગે, બાકી હશે બારક મણ પાકી થઈ. લાઈક કરતા રહેજો. હાલો મિત્રો, કેમ છો? જો આપણી ચોળે બે હજાર રૂપિયા ભાવ છે. આ સોળે એટલી ઉતારી છે. દસ બાર મણ, પંદર મણ, બારક મણ જેવી છે અંદાજે. બાવીસો ત્રેવીસો રૂપિયા ભાવ છે. તો કેવડી મહેનત છે આમાં ખબર છે? ગણેશ ચોથી ના મસ્ત હતા. ગણેશ ચોથે ઉગાડી હતી સના લીલી કેરી જેવી, કાચી કેરી આવે એ ટાઈપની છે. જોઈ જો, જોઈ શકો છો તમે. બાર મણ તો પાકી થઈ જ રહે. એક આઈસિંગ કેળી છે. જવડિયા જવડિયા એ બદલામાં જ કાઢવા બાકી રહી ગયું ને. બે નંબર થઈ ગયું. આ બે નંબર, હવે આ બે નંબર છે. બાકી આ બધી એક નંબર જોઈ શકો છો તમે. બે હજાર રૂપિયા ભાવ છે. જો જો બે હજાર રૂપિયા ભાવ છે. જો બે હજાર રૂપિયા ભાવ છે ને. બાકી જમ્પિંગ થાય છે માખણ જેવી. આ બે નંબર, જો બધી એક નંબર. તો ગણેશ ચોથ વખતના મહેનત કરતા હતા. જો તડકો કેવો પડતો, પણ તમને ઢગલો નનકો એવો લાગે, બાકી છે બારક મણ પાકી થઈ. લાઈક કરતા રહેજો. હાલો મિત્રો, કેમ છો? જો આપણી ચોળે બે હજાર રૂપિયા ભાવ છે. આ સોળે એટલી ઉતારી છે. દસ બાર મણ, પંદર મણ, બારક મણ જેવી છે અંદાજે. બાવીસો ત્રેવીસો રૂપિયા ભાવ છે. તો કેવડી મહેનત છે આમાં ખબર છે? ગણેશ ચોથ ના મસ્ત હતા. ગણેશ ચોથે ઉગાડી હતી સના લીલી કેરી જેવી, કાચી કેરી આવે એ ટાઈપની છે. જોઈ જો, જોઈ શકો છો તમે. બાર મણ તો પાકી થઈ જ રહે. એક આંસી કેળી છે. જોડિયા જોડિયા એ કોઈક બદલામાં જ કાઢવા બાકી રહી ગયું ને. બે નંબર થઈ ગયું. આ બે નંબર, હવે આ બે નંબર હે. બાકી આ બધી એક નંબર જોઈ શકો છો તમે. બે હજાર રૂપિયા ભાવ છે. જો જો બે હજાર રૂપિયા ભાવ.